ચાલુ છે, કર્ણાટકમાં ચાલુ છે, મહારાષ્ટ્રમાં ચાલુ છે, આસામમાં ચાલુ છે, તામિલનાડુમાં ચાલુ છે, તેલંગાણામાં ચાલુ છે, ઉત્તર પ્રદેશમાં ચાલુ છે. દેશના 20 જેટલા રાજ્યોમાં વિધાનસભાનું લાઈવ પ્રસારણ ચાલુ છે. ગુજરાતમાં લાઈવ પ્રસારણ બંધ છે. એનું કારણ શું? એનું કારણ એક જ કે અહીંયા જેને સિંઘમ ચિતરવામાં આવે છે ને પટાવાળા છે, એ તમે જાણી ન જાવ ને એટલે લાઈવ બંધ રાખ્યું છે. જો લાઈવ બતા તમને ખબર પડી જાય કે આ તો પટાવાળા છે. ચલ બેટા ચા લઈ આવ. તમને એમ થાય કે ધારાસભ્ય ન્યા ચા પાણીનું કરે. નજરે જોયેલી વાત છે. મારી વાત ખોટી હોય તો વિધાનસભાના સીસીટીવી ફૂટેજ વાયરલ કરી નાખી ગુજરાતને બતાવો, ખબર પડી જાય કોણ ચા લેવા જાય. દોસ્તો, આ હાલત સરકારની છે. તમે કોની પાસે આશા રાખશો? ધારાસભ્યની આ હાલત છે, મુખ્યમંત્રીની આ હાલત છે, મામલતદારો સાંભળતા નથી. કરશો શું મન કયો? મેં તમને બધું જણાવી દીધું કે મુખ્યમંત્રીનો ફોન મામલતદાર નથી ઉપાડતા, ધારાસભ્યનું ન્યાય ઉપજતું નથી, મામલતદારો તમારું માનતા નથી. આ પરિસ્થિતિમાં તમારે હવે આશા શું? કયો મને, આશા શું તમારી? મુખ્યમંત્રી, મંત્રી, ધારાસભ્ય અને અધિકારી બધાની ભૂમિકા મેં તમને બતાવી દીધી. બધું આમાં લોલમ લોલ હાલે છે. તમને કંઈક સમસ્યા પડે તો હવે કરશો શું? દોસ્તો, પરિવર્તન લાવો એવી વિનંતી કરવા માટે હું તમારી સામે આવ્યો છું. તમને હાથ જોડું છું, પરિવર્તન લાવો જરા. ક્યાં સુધી આ બધું સહન કરશો? અને કેટલાક તમે વિચારો કે તમારા મતથી જે માણસ ધારાસભ્ય, જિલ્લા સભ્ય બન્યા એ આજથી 10 વર્ષ પહેલા શું કરતા હતા અને આજે ક્યાં છે? વિચારો છો કે નથી વિચારતા? આજથી 20 વર્ષ આજે માનો કે અહીંયા ભાજપમાં જિલ્લા પંચાયતમાં, વિધાનસભામાં, તાલુકા પંચાયતમાં જે જે નેતાઓ હશે એ આજથી 20-30 વર્ષ પહેલા શું કરતા હતા, કેટલી મિલકત હતી, કેટલી ગાડીઓ હતી, કેવા કપડાં પહેરતા હતા, શું ખાતા હતા, આજ એ લોકો ક્યાં પહોંચ્યા છે એ તમને કલ્પના થાય છે કે નથી થતી? અને એને મત આપી આપીને તમે ક્યાં પહોંચ્યા? એ ઉપર ગયા અને તમે નીચે ગયા. આવું થયું કે ન થયું? 20 વર્ષ પહેલા જે લોકો માગી બીડી પીતા હતા, ઠૂઠા વીણી વીણી પીતા હતા, એ આજે હાઈફાઈ સિગરેટોમાં આવી ગયા છે. અને તમારે તો પીવાના પાણીનો મેળ નથી પડ્યો, એની તો સિગરેટ સારી થઈ ગઈ છે. તમારે તો પીવાનું પાણીનો મેળ ન પડ્યો. પાણીમાં કૌભાંડ કરીને નલ સે જલમાં નલ સે છલ કરીને ગયા કે ક્યાં ગયું નલ ને ક્યાં ગયો જલ, લે આ લયું છલ. દોસ્તો, તમે નક્કી કરો કે ક્યાં સુધી આ બધું ચલાવશો. અમે તો દોસ્તો તમને વિનંતી કરવા માટે આવ્યા છે કે છેતરાઈ જતા નહીં. દરેક ચૂંટણીની અંદર હિન્દુ, મુસલમાન ને પાકિસ્તાન ને કાશ્મીર ને દબાયું બટન, વાત પૂરી. પછી 5 વર્ષ પછી આવે ને. દોસ્તો, હું તમને વિનંતી કરું છું કે કંઈક જરાક અમારી જેવા ભણેલા ગણેલા યુવાન વ્યક્તિઓને જરાક તમારા આશીર્વાદ આપો તો ઘણું સારું હજુ થઈ શકે એમ છે આપણા ગુજરાતનું. આજકાલ લોકો લાચારીમાં જીવી રહ્યા છે.
કોઈ એમાં કાઠિયાવાડમાં એમ કહેવાય, મરવા વાંકે જીવે છે. એવું આ બાજુ બોલે છે, મરવા વાંકે જીવે એટલે હું આજ મરું કાલ મરું, આજ મરું કાલ મરું. અંદરથી માણસને રોજ છોકરાનું મોઢું દેખાય ને એટલે એમ થાય નથી મરવું. આવા અનેક માણસો આવી રીતે જીવે છે. લાચારીમાં ખિસ્સામાં પૈસા નથી, દિવાળીનો તહેવાર આવે છે, અંદરથી એમ થાય કે બે કપડા હારા લેવા છે, દીકરી માટે આ લેવું, દીકરા માટે આ લેવું, નથી પૈસા. ગામની અંદર બે જ લોકો પાસે સારામાં સારા પૈસા હશે. તમે જો ધ્યાનથી જોશો ને, તમારા ગામમાં અવલોકન કરજો, અહીં તો 50-100 ગામના લોકો છે. તમારા ગામમાં જે દારૂ વેચતો હશે એનું ઘર સારું હશે, એનું મકાન સારું હશે, એની પાસે પૈસા સારામાં સારા હશે એક. અને એક જે ભાજપનો કંઈક મોટો આગેવાન હશે ને એની પાસે સારા પૈસા, બાકી આખું ગામ કંગાળ હશે. સાચું હોય તો બધા હા પાડે, ખોટું હોય તો બધા ના પાડે. બે જ લોકો પૈસા વાળા છે ગુજરાતમાં, ભાજપ વાળાને બુટલેગરો. બીજા માણસ લાચાર બનીને ફરે છે. અમે તમને વિનંતી કરવા આવ્યા છે કે આટલું શું કામ સહન કરવું છે આપણે? આ બધા ચૈતરભાઈ, ઈસુદાનભાઈ, આ અમારા નરેશભાઈ બારિયા, બાબુભાઈ, આ બધા ઉપર કેસ થયા. બાબુભાઈ ડામોર LIC ની અંદર નોકરી કરતા હતા, એને રાજીનામું મૂક્યું. અહીં કડાણાના છે. અને એમણે શું કામ રાજીનામું મૂક્યું? ભાઈ અહીં કઈ બની જવાનું હતું ધારાસભ્ય, સાંસદ ને મંત્રી, છતાં એ સમાજની લડાઈ લડવા માટે આવ્યા. જો એને ધારાસભ્ય બની જવું હોત, મંત્રી તંત્રી બની જવું હોત, તો એ aamaadmiparty થોડા જોડાવાની જરૂર હતી. તો તો ભાજપમાં જાય જલ્દી વારો આવી જાય. અહીંયા તો સંઘર્ષ વધ્યો છે, અહીં તો સંઘર્ષની પાર્ટી છે, અહીંયા તો માર ખાવાનો છે, અહીંયા તો ગાળો ખાવાની છે, અહીંયા તો કેટલો બધો સંઘર્ષ કરવાનો છે. બાબુભાઈ જેવા આમ આદમી પાર્ટીમાં જોડાયા તો બાબુભાઈ ઉપર FIR થઈ ગઈ. નરેશભાઈ બારિયા શિક્ષક હતા, એ મને મળ્યા હતા વડોદરામાં ઘણા વર્ષ પહેલા, આપણે ત્યાં હાઈવે પર મળ્યા હતા આજવા ચોકડી. મને કે મારે જોડાવું છે. મેં કીધું તમારા જેવું ઉત્તમ એકેય કામ નહીં. જો શિક્ષક તરીકેનો માણસ આમ આદમી પાર્ટીમાં આવતો હોય તો એનાથી સમાજનું ભલું થશે.